તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
લા ચોઈ ગયા રે, ચોઈ ગયા હજારપતિ વાળા, ચોઈ ગયા.
હજાર પતિ બૈરાના પતિ.
ચો દે લે, આ ટાઈમ થઈ ગયો હે ને?
સાહેબ, એ સાહેબ,
સંપર્ક ઘાટ, સંપર્ક ઘાટ.
આયા ને.
Gj24 Gujarati comedy channel એના કોન બનેગા હજારપતિમાં તમારું સ્વાગત છે. બધા કોઈ બે જોડો.
રાહોડામ શું કહેતા સાહેબ?
શા પીટો તો?
મુઅર તો આ એમ નહીં, મુવરી શું સમજ્યા ખબર કે રોટલા બનાવતા હતા કે આ તો રોટલી
એ છોટા હાથી બેહને.
ખાવા હોય તો રોટલાય બનાવવા પડે.
બોટલી બનાવતા. બનાવો તમે સાહેબ?
ઓવે.
સાહેબ હવે ચાલુ કરી દો આપણે. હાડો, આજ તો કમાઈને જ જવાનું છે.
આ કામ તો કરે છો કે?
એ આમ આમ કરે
તમે કમાવા જ આવ્યા છો હજાર હજાર રૂપિયા?
હા.
હા.
પ્રશ્નોના જવાબ આવડે છે?
આવો રે.
તેમાં તો આયા. હા,
હા.
તારું નામ શું છે?
રોમો.
નોમ કહેવામાં આટલું બધું મોડું કરે છે? અમે બે જાય, આવી જા.
એમ જ નહીં.
આ બાતલિયાને બહુ ખટકો ચિયો હારો લગતો બે જાય.
રમુ, ફોન લાવ્યા છો?
બોલો. તો અમારા કંતર નેનો ફોન.
લે
તો પછી
લે આ લે.
હા, સરજી લાલ.
મુશિયારજી, તમારો ફોન આપો. કન્નો મુશિયારજી? આનો મુશિયારજી. તારું નામ?
ગમતું.
મને નથી ગમતું. તારું નામ?
સચિન.
શનું ટચિંગ?
સચિન.
સચિન.
એ શા વગર તું જવાબ આલે.
તારું નામ?
બાતલ.
કશું ખબર પડતી નહીં લ્યા.
હાવ બાટલ લાગે.
જીતવાના હે બાતલ છોકરા, જીતવાના હે, પૈસા જીતવાના હે.
જોઈએ છે
ના ડોશી ફોઠાવશે.
એને ટમ,
ઓય આ બી અને ઘરેથી કહીને જ મેલ્યા
એને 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 ટમ ટમ પોઠાવજે.
એટલે આ કાળ મોઢા તું હોય તો આબરૂ રાખ.
સાહેબ. ઘરેથી એમ કીધું કે કોમે જો આરે આરે વળી કે એક ઠકણ હેડો કમાય એવું છે. ત્યાં વળી છેડે છોડવા દેતા અહીંયા બારું બાર આયા.
પ્રશ્નોના જવાબ આવડે તો કમાયું જ છે, બરાબર?
એટલે
શું કરીએ?
ઓદરાની ઘૂંટ ખણે.
સીધા બેહો. ટચિંગ, સીધો બેસ. તો ઓપડો પહેલા મારી વાત. આપણે Gj24 Gujarati કોમેડીના જે આ ગેમ છે, ગેમમાં તમે ત્રણ પ્રશ્નોના જવાબ આપશો.
ત્રણ જ?
આ ત્રણ.
ત્રણ તો હું ફાટ દઈને હાલ દઉં.
તરત જ.
તરત જ હાલ દઉં.
તરત જ.
તરત
તો કમ્પ્લેટે કમ્પ્લેટ તમે જવાબ આપશો તો તમને 1000 રૂપિયા જીતવાનો મોકો મળશે. તમારી પાસે બે લાઈફ લાઈન હોય છે. એક તમારા ગ્રુપમાં તમે કહી શકશો અને એક તમે ફોન કરીને કોઈને પૂછી શકશો. પછી જો વચ્ચે દાખલા તરીકે તમે 50 રૂપિયા જીત્યા કે 100 રૂપિયા જીત્યા અને પછી એટલે તમારે મૂકી દેવું છે તો તમને એટલા પૈસા મળી જાય, અને છેલ્લો જવાબ તમને નહીં આવડે તો પછી તમારે જે હશે બધા પૈસા જાય છે તમારા, અને તમારે આ પૈસા ફેલ જશે.
હા.
અને તમે સાચો જવાબ છેલ્લો આપી દેશો તો તમે 1000 રૂપિયા જીતી જશો.
હો.
પહેલો પ્રશ્ન તમે સાચો આપશો જવાબ એનો તો તમે 50 રૂપિયા જીતશો, બીજા પ્રશ્નમાં 500 રૂપિયા જીતશો અને ત્રીજા પ્રશ્નમાં સીધે સીધા 1000 રૂપિયા.
હમ. હજાર.
બરાબર, હજારપતિ થઈ જાઓ.
હજાર પતિ. એ
તો હવે તમારે પહેલો પ્રશ્ન હું પૂછું છું.
પૂછો.
તો પહેલો પ્રશ્ન તમારા મોબાઈલની સ્ક્રીન પર આવી રહ્યો, જુઓ કે હડકાયા બાવળિયાના પૈડિયા કયા કયા જનાવર ખાય છે?
રેડી. હમ. હમ.
પહેલું ઓપ્શન એ ભેંસ, બીજું ઓપ્શન ગાય, ત્રીજું ઓપ્શન બકરી કે ચોથું ઓપ્શન ઊંટ. બોલો, તમે તમારી પાસે 30 સેકન્ડનો ટાઈમ છે 50 રૂપિયા જીતવા માટે.
ઊંટ.
મોબાઈલજી, રામુભાઈએ ઊંટનો જવાબ આપ્યો છે, તો તમે કમ્પ્લેટ નક્કી કરીને જવાબ આપો. હા, ઊંટ સાચો જવાબ છે, બકરી પણ સાચો જવાબ છે, ભેંસ પણ સાચો જવાબ છે, ગાય પણ સાચો જવાબ છે. પણ આ ઊંટ અને બકરી, ઊંટીઓ ટાળે આંકડો અને બકડું ટાળો કાંકડો, એટલે તમારો જવાબ સાચો છે. તાળીઓથી ગડગડાટથી વધાવી લો ભાઈને, 50 રૂપિયા જીતી ગયા છે.
50.
હવે તમે 50 રૂપિયા જીત્યા, કેવું લાગે તમને?
સારું લાગે આમ.
શું એ પકોડી ખાવાની જીવ થાય છે?
ના ના, એવું નહીં ખાતું હું.
તો શું ખો તમે?
કોક ડોશી હાથે લઈ જઈશ.
ડોસી હાટું 20 રૂપિયા લઈ જાઓ, 50 50 રૂપિયા લઈ જાઓ.
જે આવે એ લઈ જઈશ.
સારું.
એ તો બીજું સાલું કરીને મારા વારો આવે.
એ ભાઈ, અમારે બધું પૂછવું પડે.
શાકભાજી લઈ જાજી ને ભોકાવશે.
હવાર
અને શેંડા ના ઉડાડતો, મોબાઈલ બગાડતો ને છાપોટી શેંડો શેંડાળિયા. હરખું બેસ ને.
રામુભાઈ, રામુભાઈ મારી ખુરશીના બગાડતા હો શીંડાથી તો બરાબર.
ના બગાડો.
હવે બીજો પ્રશ્ન તમારી સ્ક્રીન પર આવી રહ્યો હાલને હાલ જ.
ખેલાડીઓ જીત્યું. તું શું ને હમણાં હાથ દઈને બેઠું હે?
મને તો વિશ્વાસ નતો
જોઈ આમ જોઈ, આમ જોઈ, આમ કે ચેવા ચેવા સવાલો જોઈ ખેડાડ્યું હે એક જીત્યું હવે આજે કીધું બહુ નહીં જીત્યું, એક જ સવાલ જવાબ આલ્યો.
જીતલું રાજી. 50 રૂપિયા
તાર આપણે બધા લઈને જવાના.
આ શેડે જીતી ગયો.
આપણે જીતવાનું.
ફટો જીતી તો જ્યાં હે, પર ને કે લઈને જાય પચા શાકભાજીના.
એ પાછા લીધે.
ફટો ખાટી સાસ ખાઈને હુઈ જવાના હે. ફટો ફટો મને ખબર હે ફટાની.
પણ આપણે લઈને જવાના હો, આપણે બે લઈને જાઓ.
હે શું મન ભરોહો નહીં તારી માથે, મારી માથે જ ભરોહો હે.
હજાર હજાર ફર્સ્ટ.
હવે તમારો બીજો પ્રશ્ન છે સીધા 500 રૂપિયાનો, એ તમારી સ્ક્રીન પર આવી ગયો. જુઓ, વાંચી લો કે આપણે ઘર બનાવતી વખતે ચણવામાં ઈંટ, સિમેન્ટ, કપચી, રેતી એનો ઉપયોગ કરો છો, તો પછી શેનો ઉપયોગ બાકી રહી ગયો છે? દાખલા તરીકે ઓપ્શન 1 પાણી, ઓપ્શન 2 કોંકડાવાળી રેત, ઓપ્શન 3 રોડા, ઓપ્શન 4 કે એકલી માટી. બોલો, ચાર ઓપ્શન મેં તમને કયું ઓપ્શન?
નહીં આવડતો તો
તમારી પાસે 30 સેકન્ડનો સમય છે.
લે, જતો રહેવા દે મને આ પ્રશ્ન છોડીને, ન કે ડોશી આમ ધોકા સોળ છે.
તમે જો વચ્ચે છોડી મૂકશો તો 50 રૂપિયા તમને મળી જશે, કે તમારા 50 ગયા.
છોડી મેલ્યો પ્રશ્ન મેં.
આ તો બેસો. તો તમે 50 રૂપિયા જે એક પ્રશ્ન જીત્યા છો એ તમારા 50 રૂપિયા તમને આપી દઉં છું.
50 લાવજો.
આ રહ્યા તમારા 50 રૂપિયા. તાળીઓની ગરગડાટથી વધારી લો ભાઈ, 50 રૂપિયા જીત્યા છે.
છ દાડા બે છ દાડા કંટાળો
50 તો
એ ઓમણી ઓમણી આવતો રે, ઓય ઓય હેડ, ઉઠ ઉઠ ઉઠ.
લેવરાયો, કંટાળો લેવરાયો છે 50 રૂપિયો.
એ ફેરથી બેહવું શું પાહુ બે છે?
લે, 50 રૂપિયા આયા એ હારું.
મોબાઈલ લે અને લુંચ
અલ્યા.
હવે તમે 50 રૂપિયા લઈ અને તમારી ડોશી માટે ગવાની ફળીઓ લઈ જાવી શાકભાજી
શેડા લુંચ થૂક ને બૂક કર્યું હે.
એ
માટે.
અને જારે
તું બેને મારો વારો આવે.
ને તું ઉઠ ઉઠે બાતલિયા ઉઠ.
ફોન તો લાવ, મારા જોડે ચો હે?
ફોન લઈને તમે હાલો હાલો સર.
કરે લઈ લઈને આવતો તું
કંધા તો વાડ કરવા જતો તી બરોબર હતું.
તમારું નામ શું છે?
બગાડતો નહીં બાપા.
આ પગ સડાઈ દો.
બાતલ.
બાટલજી. તો જે આપણે નિયમો કીધા તો તમને નિયમોની તો બધી બધી ખબર છે ને?
ખબર હે.
તો તમને સીધે સીધો પ્રશ્ન પૂછવાનો છે, બરાબર?
હમ.
તો હવે હું તમને તરત જ પ્રશ્ન પૂછું અને એનો તરત જવાબ આપશો તો પહેલો પ્રશ્ન 50 રૂપિયાનો છે, બરાબર? જો પહેલો પ્રશ્ન 50 રૂપિયાનો આ રહ્યો તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર. દાદુજીના વાડી બંડા ખેતરમાં કોક કંકોડા વેણી ગયું હતું, એમાંથી ચાર ઓપ્શનમાં જવાબ આપવો છે. કોણ વેણી ગયું હશે કદાચ? હોશિયારજી, ગમટુજી, રમટુજી કે ખુદ દાદુજી? તમારી પાસે 30 સેકન્ડનો ટાઈમ છે. 30 સેકન્ડ.
ગમતુજી.
પાક્કું નક્કી તમારું ઓપ્શન છે?
પાકું.
મોબાઈલજી, ભાઈ તમારું નામ શું? બાટલજી. બાટલજીનો જવાબ છે ગમટુજી કંકોડા વેણી ગયા હતા. તો નક્કી કરીને જવાબ આપો કે સાચો છે કે ખોટો. તમારો જવાબ સાચો છે. તાળીઓના ગડગડાટથી વધારી લો.
જીત્યો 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 જીત્યો.
જા જા વચ્ચી ઈ શેડા હમા કર પેલા જા.
તમારા માટે રૂપિયા 500નો બીજો સવાલ આવી રહ્યો તમારી સ્ક્રીન ઉપર મોબાઈલની. જો, GJ24 Gujarati comedy એનો ત્રીજા નંબરનો વીડિયો કયા વિષય માટેનો હતો? બોલો. એ ગબ્બર, બી રણટુંગાની સગાઈ 2, સી ખજાનાની શોધ અને ડી સગુનું સગુ આગા પાછો સગુ. બોલો, આમાંથી કયો હતો? તમારી પાસે 30 સેકન્ડ છે.
બાતલ બાતલ મગજ તોડાય મગજ. વિચાર બાતલ વિચાર, ચિયો હશે. પણ લાઈફ લાઈન લેવી પડશે, લાઈફ લાઈન લેવી પડશે.
કઈ લાઈફ લાઈન તમે વિચારી છે?
હે,
કઈ લાઈફ લાઈન વિચારી છે? એક મોબાઈલમાંથી ફોન કરવાની અને ગ્રુપની.
ગ્રુપની
ગ્રુપની. તો હવે ગ્રુપવાળા ભાઈ, આ ભાઈનો જ સવાલ તમે વાપરી લીધો છે ને? તમે સ્ક્રીન ઉપર આવ્યો જોઈ લીધો છે ને? તો હવે તો તમારા માટે કોઈને ખબર હોય તો ભાઈની હેલ્પ કરો.
બાતલ મને ખબર તો છે, પણ અડધો ભાગ આલવો પડશે પૈસા. બોલ હેડ.
એટલે પેલા કેત ખરી પણ આલુ ભાંગ
સગુડો આગા પાછ્યો.
પાકું.
પાકું પાકું.
એટલે હમણાં અત્યારે તને ખબર હે ચિયો ભાગ આવે કે
આપણને ખબર બાતલ કાકા, 50% ભાગ આલવો પડે અંદર.
એટલે હું બધા 50% 50% કે પણ કેત ખરી પણ આલુ.
નક્કી?
નક્કી નક્કી.
ગબ્બર કહી દો, આપણે કઈ ખોટું ના કહી દો, કહી દો હજુ કહો.
એવું પાકું. એટલે એક કે રણતુંગા વાળો ને એક કે ગબ્બર વાળો. હજી એક જણાને પૂછવા દે. તને ખબર લે રામુ?
મને ચોથી ખબર હોય.
તને
મને ખબર છે.
ખબર હે ચિયો આવે તો કી?
ઓવે. 50 50.
આ બધા પૈસાના જ લાલચુ હોય, એન વગર તો કે નહીં.
ક્યાં કહું? રણતુંગાનો પેલો ભાગ કીધું જ છે.
એટલે આ બધા અલગ અલગ કે, કાનું વાપરવું મારે?
તલ સગુ સગુ આગા પાછ્યો, ખબર હે ને? ઈર્યો ઈર્યો ઈર્યો.
પાકું પાકું ને તો કહી દઉં,
કહી દે.
સગું આખા પાછી લોક કરો સગા આખા.
સગુ આગા પાછો.
હા, પાકું હે ને?
લે પાકું કાળ મુઠા.
મોબાઈલજી કન્ફર્મ?
કન્ફર્મ, નક્કી.
નક્કી? બટન પૂછી લીધું?
હા, બધાને પૂછી લીધું.
હવે મોટો નહીં ને? ડોશીને ઘરે પૂછવું હે ફોન કરીને?
ના, કશું વાંધો નહીં. ના ના,
નથી પૂછવું તો હું નક્કી કરી દઉં. મોબાઈલજી, બાટલજીએ કીધું છે કે સગુ આગા પાછો ભાગ રહ્યો છે એ ત્રીજા નંબરનો વીડિયો છે GJ24 Gujarati કોમેડીનો. નક્કી કરીને જવાબ આલો છું.
ખોટો જવાબ છે ભાઈ તમારો.
કાળ મોટામાં તો કીધું તું.
તમારો સાચો જવાબ હતો રણટુંગાની સગાઈ ભાગ 2, એનો જવાબ હતો.
એ હરપારનો તે ખોટો કીધો લાગે.
પચાઈ ગયા, પચાઈ.
તમે અહીંયાથી 500 રૂપિયા લઈને ઘરે જઈ શકો છો.
એ કાળ મોટા, મેં તને નતું કીધું?
પણ તમે ચારે અલગ અલગ કહેતા, મારે કનું ભણવું.
પણ મને ખબર હતી.
બાદલ કાકા,
500 હારી.
આ તો બહુ રાજી થયો છે. આ તો
એ બાદલ કાકા, આપણે નતું કીધું ગબ્બર?
આ પંખા વગરની સાયકલ બહુ રાજી થઈ છે.
500 હાર્યો, 500 પચાઈ ના મળ્યા.
આપણે નતું કીધું?
બંધ થા ને, મારીશ તને તો. બહુ રાજી થાય રહ્યું.
મને તો પચાઈ મળ્યા.
ચલો ભાઈ રાખો. બાટલજી, તમે 500 રૂપિયા ઘરે લઈને જઈ શકતા હતા, પણ તમે જવાબ ખોટો આપ્યો છે, એટલે તમારા જે 500 હતા એ પણ હવે ફેલ થયા છે. એટલે તમે ઘરે તમારા બૈડા માટે કે ડોશી માટે રેગણા કે બટાકા લઈ શકતા નથી. ખુરશીમાંથી નીચે ઉતરી જાઓ.
ઓના કરતા તમે હાથે જવાબ અલગ તો સારું હતું.
એ તમારે વિચારવું પડે. નીચે ઉતરી જાઓ.
તારી તો વાત તું લે ખાલી ગ્રુપમાં
અમે
ચલો તમે આ બાજુ આવતા રહો,
હેલ્પલાઈન લે, હું એ તને ખોટો કહું.
આવતા રહો, આવતા રહો હમણાં.
તમે આ બાજુ આવતા રહો, બીજાનો નંબર આ બાડો.
કાંટો
એ સીધો બેસ, હું તો મારી જોનમાં નથી આવેલો. સીધો બેસ, નકે કોણ મૂડી ઉખેડી નાખીશ.
આ તો બગડ્યું.
જેવા હારીને બેઠા લઈને આવતા રહ્યા હોય તો.
તો પગ છેડે છોડવાના જાય, કાળ મુઢા છેડે છોડવાના જાય.
ઉતરી જેલી ઘાટી જેવું મોઢું કરી, ઉતરી જેલી ઘાટી જેવું મોઢું કરીને બેઠું.
શું મોટું કરે?
હું શું બોલો, રી નેરી જાય.
ના 50.
ઉતરી જેલી ખીચડી. ઘેર જા, જતો રે બાતલ જા.
ન ખાટિયા.
ઉતરી જેલી ખીચડી.
જવા દે, હમણાં સ્વાડશી પાહો સ્વાડશી હમણાં.
કેવું મોટું કરીને બેઠો પણ.
નિયમોની બધી ખબર છે ને?
ઓવે,
આ બે લોકોને પૂછ્યું એવી રીતે તમને ખબર છે ને?
બધું આવડે આપણને તો.
એમ તો પછી તમારો પહેલો 50 રૂપિયાનો પ્રશ્ન તમારા મોબાઈલની સ્ક્રીન પર આવી રહ્યો.
હો,
જુઓ, પ્રશ્ન એવો છે કે તમે ઘરે ચા મૂકો તો એમાં દૂધ, ખોંડ, ચા એના વગર તમે બીજું શું નાખો છો? પાણી, એલાયચી, આદુ અને કોફી. ચા મેકવામાં આ ચાર વસ્તુમાંથી શું કઈ વસ્તુ નાખો છો તમે?
નહીં ખબર.
ડાયરેક્ટ વિચાર્યા વગર નથી ખબર? ચલો તાર નીકળી જોડો, ના ખબર હોય તો ના પડી એટલે વાત પટી છે. આવા નવા ક્યાંથી હેડ્યા આવો છો? નીકળો.
શું લેવા ધોળિયો આવે તો ઘરે રહેતું
હા, તો શું લેવા
એક
હોય તો
આવી તું?
પ્રશ્નનો જવાબ નથી આવડ્યો એને.
આયા કમાબા હોય
કમાઈ લે લે.
કમાવા આવી આચાર બધી બનાયા.
સાઈડ બેસ, અંદર બેસ ને.
આમ બે સાઈડમાં બે આમ
ઓમ રે કે ઓમ
હે
મસ્તી
બાદલ કાકા
આવડતું નહીં, ધોળિયો આવે હે.
નહીં
બહે.
ઓમ રે ઓમ.
હમણાં જઈને બેને તું રીના સાડે પેલાની રી છે મારા.
બહે.
ખ
બાદલ કાકા.
બાટલ, હોશિયાર, મસ્તી નહીં, હોશિયાર, મસ્તી નહીં.
પચ્ચા નહીં
બાટલ, પછી સચિન, પછી રામુ. એ લોકોએ જે રીતે આ રામુ આ બધા જે રીતે નિયમ રહ્યા એ નિયમની તને ખબર છે ને?
હા હવ, નક્કી નક્કી.
નક્કી? તો પછી હજારોપતિ બનવાનું છે તારે?
હજારો ને કરોડોપતિ બનવાનું છે.
કેમ પત્નીએ કરોડો ભાગી નાખ્યો છે?
ના ના ના, કરોડો નહીં ભાઈ.
તો શું થયું છે?
હે, બનવાનું છે.
હા, ડોશીએ કોઈ માર્યા હતા તો કરોડામ છોડ્યું છે.
ના, ડોસી બોસી આપણે ના અડ્યું કે
તા શું કરોડો કરોડો કરો?
કરોડોપતિ બનવાનું, કરોડો.
કરોડોપતિ નહીં, હજારોપતિ જ છે.
એવું તો હજારોપતિ.
હા હા, બરાબર, હજારોપતિનું જ છે. તો હવે તમને હું તરત જ સવાલ પૂછું.
હવે પૂછો તમે તાર.
હા, તો તરત જ જવાબ આપી દેજો તમે.
5 સેકન્ડમાં.
5 સેકન્ડમાં, 30 સેકન્ડ સુધી તમે ટાઈમ લઈ શકો છો, બરાબર? તો પહેલો જ પ્રશ્ન તમારે મોબાઈલની સ્ક્રીન પર આવી રહ્યો. મોબાઈલ કાઢો, બહાર કાઢો મોબાઈલ. જુઓ, પ્રશ્ન એવો છે કે તમે ઘરે કચરો વાળતા હતા, તારે હરખો કચરો ના વાળ્યો તો તમારી ડોશીએ તમને કચરો નહોતા વાળતા તો તમને છૂટું માર્યું હતું વેલણ, બીજું ઓણસી, ત્રીજું છૂટું હેઠણું સોડ્યું હતું, ચોથું કે તમને કેડિયામાં ખાટલો સોડ્યો હતો. બોલો, ચાર ઓપ્શનમાંથી કયું ઓપ્શન છે?
હવે પેલા આ તો છૂટી જાય છે કે ઘડીક.
વાટી દો. તમારે માર્યા તારે છૂટી ગયું છે આ રીતે તેમાં.
સાચી.
બોલો, સાચો જવાબ અમારી પાસે છે.
ગમતું વેલણ નતું સડ્યું.
30 સેકન્ડનો ટાઈમ છે.
કહું,
બાજુવાળાને ખબર છે, તમને નહીં ખબર?
વેલણ છોડી તું મને.
નક્કી?
હા, રોતો ને તાર વેલણ છોડી તું મને.
ફાઇનલ? ડોશે છોડ્યું એટલે યાદ જ હોય તમને.
હા, વેલણ છોડી તું.
તો હું મોબાઈલને પૂછી લઉં. મોબાઈલજી, ગમટુજીનું કહેવાનું છે કે વેલણ ઠૂંચ્યું હતું, તો નક્કી કરી સાચું કરી અહીંયા ડોશીને પૂછીને આવો અને સાચું કહો. સાચો જવાબ છે તમારો. તમે 50 રૂપિયા જીતી ગયા. વાહ રે વાહ, જબરજસ્ત.
આ મોબાઈલ જીતા જોવા ગયા હતા.
લ્યો
અતલ તારા કરતા કાઠો કહેવાય, વેલણ ખાઈને 50 જીત્યો. તાળી પડ, તાળી પડ.
એ મુએ 500 જીત્યો તો હું
આ મુંજા હું હરી બારી ભાળી ગયો તો બાજુમાં રહે ને વેલણ હબીડ્યું તું.
જબ્બર માર્યા હતા.
એટલે હું તો કહું આટલું અંદર ગયું જ બૈડા આમ ઠૂચ્યું તું.
એમાં કરોડો ભાઈ ગયો ખાટિયાનો.
એટલે બોકા ઘાલતા હતા ગમતું કાકો.
તમે હારું એવું જુઓ હો, તમે હારું એવું જુઓ.
પાડોશી નહીં.
એ તું ચો બોલે મારે તે ધરાયો મને 500 રૂપિયા કે ખોયા.
બસ બસ, માગવા આવશે સાસ વઘાર.
હે રમતું કાકા, ઓ બાતલ કાકા, એટલે બોકા ઘાલતા હતા ગમતું
ઓવે અહીંયા કણ
તું બંધ થઈને બેન, તને કશું આવડતું નહીં.
કાકા.
આ બા
ભાઈ, તમારી મોબાઈલની સ્ક્રીન ઉપર તમારો બીજો પ્રશ્ન 500 રૂપિયાનો આવી રહ્યો. જુઓ, તમે જોઈ લો.
હવે આ છે.
તમે ખેતરમાં વાડ કરવા જો તો શેનાથી વાડ કરો છો? ઓપ્શન 1 ધારિયું, બીજું ઓપ્શન 2 દાંતેડું, ઓપ્શન 3 હરોઠો, ઓપ્શન સી કે ડાયરેક્ટ ડાયરેક્ટ હાથે દબાઈને કરો છો?
બોલો, તમારી પાસે 30 સેકન્ડ છે.
એ તો હણાથી ધારિયાથી કરવું.
હાણો છે ઢાળી હતી નક્કી? તમારે ડોસીને પૂછીને કહી દેવું છે કે ડારી કે ડારી કહી દેવું છે?
ના, કહી દીધું આપણે.
લાઈફ લાઈન લેવાની કોઈ જરૂર નથી ને?
ના ના ના, કોઈ જ નહીં.
બરાબર. મોબાઈલજી, ગમટુભાઈનું કેવું છે કે ખેતરની વાડ એટલે આડા પાડા કરે એ ઢાળીએથી અને હાણોઠીથી કરે છે. તો બોલો, જવાબ સાચો છે કે ખોટો? તમારો જવાબ સાચો છે. તાળીઓ. 500 રૂપિયા જીતી ગયા છો તમે.
તાળી તો પાડો, હું જીતી રહ્યો ને.
હે બાતલ, 500 જીતી ગયો, 500. શું કરે?
હજી તો હજારો પતિ બનવાનો, હજારો પતિ.
500 જીત્યો.
પેલો બેઠો છે
જ્યાં બેઠો.
મરેલો હોય એટલે આ મરવા પડે શું બાતલ?
એ તું બોલે જ નહીં ભમરાડા, ત્યાં જ મને હરાયો હે.
ઉતરી જેલી ખીચડી આવી, ઉતરી જેલી ખીચડી.
એ તારો તો બે પેલા ડોશીએ કરોડો ભાજી નાખ્યો વેલણ, એ વેલણ થી ખબર
દૂડી જીલી.
જ્યાં પા હરજ્યા બેઠા જણા તો ના ઓન કરી.
હે?
અરે 500 જીત્યો એટલે પાવરમાં હે.
હે ગમતું કાકા, 100 રૂપિયા ચાલજો.
ઓય
હાલ ના માગણી કરીશ, હાલ માગણી ના
હવે તને કડિયાનું ઘાય આવડતો નહીં, 100 રૂપિયા
તે
કરીશ,
લેવા થોડી મેલ.
માંગણી કરી હે ને, તે માંગણી કરી હે ને, આમણે હારશે.
પછી તમ તારા
બહુ રાજી થયો.
હું એ રાજી છું.
કાળ મોટો જો હારે તો બે નો વારો કાઢી નાખીશ.
હોશિયાર હારે ને.
ગમટુજી, હવે તમે 500 રૂપિયા જીતી જશો.
બોલો.
હવે ત્રીજો પ્રશ્ન કરીશ અને તમને નહીં આવડે એનો જવાબ તો તમે બધું હારી દેશો અને તમે હાલ છૂટી જશો તો તમારે 500 રૂપિયા લઈને તમે જઈ શકો છો. એટલે બોલો, તમારી ઈચ્છા શું છે? તમારે કોઈ ડોશી માટે 500 રૂપિયા લઈ જવું છે?
500 રૂપિયા લાવો, મારા રમવું નહીં.
બસ આજની ડોનકી આવી ગઈ
હવે આજની દાડી આપણે આવી ગઈ.
તો પછી 500 રૂપિયા લઈને તમારે નીકળી જવું છે.
હવ હવ લાવો.
તો પછી તમે લો તમારા 500 રૂપિયા જીતેલા
અરે બંડલ આલો ફોટો.
બંડલ માટે. એક બંડલ નહીં, એ તો ઘણા બધા પ્રશ્નો જવાબ આપવા પડે. લો ભાઈ, તમે જીતી ગયા છો 500 રૂપિયા. તાળીના ગડગડાટથી વટાઈ લો ભાઈને. કેમ ઢીલી ઢીલી ભાઈ તાળીઓ પાડો છો?
બળતરા બળતરા.
ઓય, કોઈ ઘોડાની રેસમાં નથી જવાનું ભાઈ.
કાળ મુઠા હારીશ તું તો હારીશ. તાલી મારી પાડી તે તાલી ની પાડી રે તું.
બાતલ કાકા, હોશિયાર કાકો ચેવા ઉલડે જેન કે રહ્યા 1000 રૂપિયા જીતી જવાના હોય એવી રીતે.
એ પેલા રામલુ ના ખોર 50 રૂપિયા લઈને બેહી જવાનું.
હારણ તો હું તો બહુ રાજી છું.
હવે હું તો 50 જીત્યો હું ને.
એને કેટલા બળે રા રે.
ખશ.
એ હરખું બે કે બે હરખો બે ને ચાલ.
હલ્યા
ઓને હુક્કો રોટલો અને ડુંગળી, બીજું કોઈ વાતો નહીં, કશી હોતું નહીં,
બીજું હું લાવે એની ડોશી કશું લાવી હાલતી નહીં.
સાચી વાત.
ત્રણ દાડાનો હુક્કો રોટલો
બીજું કોઈ લાવી ના. ત્રણ દાડાનો સાચી વાત, ઈ ત્રણ દાડાનો જ હોય.
મેં ભાળ્યા તો.
કરો કે સ્ટાઇલ નહીં નો.
એ હોશિયાર ટોકા ફેર ફેર ના કરીશ.
50 રૂપિયા લઈને તું હાલ જ ભણાવવાનો.
ચૂપ.
તું પનોતી જ છે. 50 રૂપિયા દે.
પાવર જેવો કરે ભાવ.
એ બાતલિયા બખાડો કર્યા વગર બે સાહેબ તમે ચાલુ કરો તો બરાબર.
તું આય, તું આય, તું લાઈફ લાઈન લેવાય માર જોડે. કાળ મુઠા.
શાંતિ શાંતિ શાંતિ.
તું બાદલ ચિંતા ના કર, 50 રૂપિયા એરો લઈને આવવાનો છે. એક નંબરનો પનોતી.
એ સીધો બેસ.
જેટલા આયખમાં
ચલો, તમારો નામ હોશિયારજી.
હોશિયારજી.
હોશિયારજી, તમારો પ્રશ્ન પેલો 50 રૂપિયાનો આ રહ્યો તમારી મોબાઈલની સ્ક્રીન પર.
હમ હમ
મોબાઈલ કાઢો, મોબાઈલ કાઢો. બધા ખીચા મૂકી મૂકીને બેસી જાય છે.
ચાલુ ફોન.
બરાબર?
બોલો.
કે તમે ભેંસું સારવા જો તારે તમારી ડોશી સમો ભાત લઈને આવે છે.
હમ
ઓપ્શન 1 પિત્તળિયામાં, ઓપ્શન બી બૈણીમાં, ઓપ્શન ડી ટિફિનમાં, કે એમને એમ ગયણામાં છૂટું બોધી લાવે છે.
સાહેબ 2 મિનિટ.
શું થયું?
ગયણું ગયણું ગયણામ લઈને આવતી, ગયણામ ડૂસી ભમરાળી.
નક્કી
પણ ભમરાળા મને કેમ જેવા આવે?
હા નક્કી નક્કી.
તમારી ડોશીને પૂછવું છે કે ડાયરેક્ટ ડાયરેક્ટ
નહીં પૂછું, ડાયરેક્ટ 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 direct આ ગયણું.
મોબાઈલને પૂછી લઉં?
ચીવી સોય.
ડાયરેક્ટ મોબાઈલને પૂછી લઉં?
હા પૂછી લે સાહેબ.
મોબાઈલજી, હોશિયારજીનું કહેવાનું છે કે મારું બૈરું, મારી ડોશી ભાત ગયણામાં લઈને આવતી હતી.
તું ચમ રાજી થાય?
જવાબ સાચો છે કે ખોટો છે નક્કી કરીને કહેજો. જવાબ સાચો છે તમારો. તાળીઓના ગડગડાટ.
એ વગાડો ભમરાળો વગાડ.
મમ્મી છે ને વગાડો.
લે વગાડી બાતલિયા વગાડે. વગાડ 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 વગાડે વગાડ વગાડી લ્યા
પેલા ખસકે હોય, ખસકા ભમરાળા હોય જા. એ વાય વાય વાય.
વગાડ ને.
ભમરાળા તું વગાડ કે તાર.
હોશિયારજી, તમે જીતે અમને ગમ્યું લાગતું નહીં.
બોલ. એ પનું થયું બધા જાવ જાવ.
બરાબર? તમે 50 રૂપિયા જીતી જાઓ.
હમ
હવે તમારે આટલે પાછું વળવું છે કે બધા જીતે જવાનું છે?
ના, જીતે જ જવાનું આપણે, જીતે જ જવાનું.
તો હવે તમારી માટે 500 રૂપિયાનો બીજો પ્રશ્ન મૂકું છું, એનો તરત જ જવાબ આપશો?
તરત જ તરત જ નક્કી.
હે, નક્કી? તમે આ પૈસા જીતીને તો શું કરવા માગો છો?
હું ઊંડા કુવામાં જતો ને મરી જવું, તમારે નહીં જોવાનું.
તો પૈસા અમને આલતા જાજો. ઊંડા કુવામાં પડવાનું થાય તો કુવામાં પૈસા તમને કોઈ કાઢશે તો પછી પલળી જાય પૈસા.
એ ના હાલવાનું નહીં. મારે છોકરા છે વાટલા પસાડે. તમે તમારું કામ કરો ને, અમે જીતા એટલે પૈસા હાલ દેવાના. તમારે બહુ વધારાનું બોલાય નહીં.
સારું, તો બીજો પ્રશ્ન પૂછું.
બોલો.
જાણે જાણે સવારે વહેલા તમારી ડોશી તમને વાસંડું કરવા મૂકે ત્યારે તમે વાસંડું પાવડેથી નાખો છો, દોરિયાથી નાખો છો, ડાયરેક્ટ હાથેથી નાખો છો કે પછી પગેથી નાખો છો?
હમ હમ પાવડે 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 પાવડે.
પાવડેથી. મોબાઈલજી, હોશિયારજીનું કહેવાનું છે કે વાસંડું હવાર હવારમાં પાવડેથી નાખે છે. સાચી વાત છે કે ખોટી વાત છે? ચલો, બિલકુલ સાચી વાત છે. તમે હવારમાં પાવડેથી જ વાસંડું નાખો છો. સાચી વાત છે. તમારી ડોશી એવામાં હા પાડી છે.
500 રૂપિયા આઈ.
તમારી ડોશીઓમાં હા પાડી છે. બરાબર? તો હોશિયારજી, તમે 500 રૂપિયા જીતી જશો ને 1000 રૂપિયાનો તમારો છેલ્લો સવાલ,
ભમરાળા ભમરાળા હાથ
બોલો.
છેલ્લો સવાલ તમારો.
ભમરાળા, પેલો 500 જીતી ગયો, ઉભો થા ને અહીંયાથી એની જોડેથી.
પણ મારા ઉપર છે નહીં કાઢે તું એના ઉપર કાઢ કે.
એ ચૂપ, બંધ થઈ જાઓ.
ભમરાળો,
હા,
તમારો છેલ્લો ને 1000 રૂપિયાનો પ્રશ્ન તમારી સ્ક્રીન ઉપર આવી રહ્યો. જુઓ કે તમે ભક્તોજીને બે એક ગામમાં લગ્નમાં ગયા હતા, તાણે ભક્તોજીને બે બેઠા હતા ને તમારા ચંપલ કાઢેલા હતા, તો એ કૂટડું લઈ ગયું હતું.
આવી ગયો.
એ કૂટડું કેવા કલરનું હતું? લાલ કલરનું હતું, કાળા કલરનું હતું, ધોળા કલરનું હતું કે સટાપટા કલરનું હતું? તમારી પાસે 30 સેકન્ડ છે અને 1000 રૂપિયાના માલિક તમે થઈ જાઓ. તમારી પાસે બે લાઈફ લાઈન પણ છે. ઝડપ રાખો થોડીક, ચાલો ફટાફટ તરત જ તરત જવાબ આપો.
હું એક કોલ કરી કું.
લાઈફ લાઈનમાં હા તો તમે રહી ગયો છો લાઈફ લાઈન, તરત જ જવાબ આપી દેવાનો.
હા, ઊંટ ઉપર જલ્દી ફટાફટ. હલો બકતા, ઓ એક પ્રશ્ન આવ્યો હે. કૂતરું આપણે મારે સંપલ લઈ જવું, કૂતરું કેવું હતું? બોલ ફટાફટ બોલ, ટાઈમ જાય રહ્યો. સટાપટા વાળું એમ? એ હારું, સટાપટા વાળું.
સટાપટા.
ઓવે, સટાપટા વાળું.
મોબાઈલ જે ઉષાજીનું કહેવાનું છે ને, એમને સંપલ કૂટડું જે લઈ ગયું હતું એ છટાપટા છે કલરનું કૂટડું હતું. તો ચલો નક્કી કરીને નક્કી કરો કે સાચું છે કે ખોટું. તમારો જવાબ સાચો છે, તમે 1000 રૂપિયા જીતી ગયા છો. કોંગ્રેચ્યુલેશન. બહુ હાથ દબાવશો નહીં, હજુ પૈસા આપ્યા નથી.
એ ભમરાળા, પેલો જીતી ગયો.
1000 રૂપિયા જીતી ગયા છે ભાઈ તમારે હોશિયારજી.
એ કૂતરું તો શું સટાફટું, તારું કોણ ફટાફટ હોય?
ભાઈ
ચલો
પેલો 500 રૂપિયા જીતી ગયો,
હમણાં કહેતો કે નહીં જીતે, નહીં જીતે, જીતી ગયો.
ખબર પડતી નહીં તને?
કૂતરું સટાફટું ને એનો કોણ ફટાફટું.
50 રૂપિયા લઈને દોડ્યો આવ્યું અને આ એમને એમ દોડ્યો આવ્યું. પેલો 500 જીતી ગયો એને કોક કે હવે.
તારું ખાટિયા ફરી ગયું 1000 500 નહીં.
એટલે ઓય થેડું તેમાં
લે લે
સાહેબ, તમે લાવજો બરાબર.
તું એ શું કરીને આવ્યો?
પેલું હવે પેલું માસે નહીં હવે ખીજવાડસી નોખો.
એ સાહેબ, લાવો ને પૈસા લાવો.
ચાનો ઉતરી જલી ખીચડી જેવું મોઢું કરીને બેઠો, કોક બોલતો નહીં તું.
હોશિયારજી, આ તમારા જીતેલા 1000 રૂપિયા. કોંગ્રેચ્યુલેશન.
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 એ મને પકડો, મને પકડો, પકડો, પકડો.
આ મારું 500 પાટણ. હા.